હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે દિવાળીનું પર્વ આવે એટલે બે સામાન્ય પ્રશ્નો લોકોના મગજમાં આવી જ જાય છે કે ફટાકડાના વેચાણ માટેના લાયસન્સ ક્યાંથી ને કેવી રીતે મેળવવા અને ફટાકડાના લાયસન્સ માટેના શું નિયમો હોય છે, અને બીજું છે કે ફટાકડા ફોડવા માટેના સમય, ફટાકડા માટેથી થતા પ્રદૂષણ, આ બધી બાબતો પણ મહત્ત્વની રહે છે. ચાલુ વર્ષે 500 ચોરસ મીટરથી ઓછા ક્ષેત્રફળવાળી દુકાનો માટે ફટાકડા વેચાણની NOCની જવાબદારી પોલીસ વિભાગને સોંપવામાં આવી છે. અત્યાર સુધી આવો કોઈ નિયમ હતો નહીં, તો આવો નિયમ શા માટે કરવામાં આવ્યો? અને બીજું કે તેના કારણે ઘણી અસ્પષ્ટતા પેદા થઈ છે. તો આ તમામ બાબતોની સ્પષ્ટતા માટે કે સમજવા માટે આપણે આજે આપણી સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ચીફ ફાયર ઓફિસર શ્રી રાજેશભાઈ ભટ્ટ જોડાયા છે. રાજેશભાઈ સાહેબ, આપનું સ્વાગત છે. રાજેશભાઈ, અત્યારે બે સવાલ છે કે આ 500 મીટરથી ઓછા ચોરસ મીટરના ગોડાઉનો વગેરેમાં ફટાકડાની દુકાનોના લાયસન્સની જવાબદારી પોલીસને સોંપવામાં આવી છે, તો આવું કેમ કરવામાં આવ્યું છે? અને બીજું એ છે કે આ નિયમથી કે આ પત્રથી જે ગૂંચવણો પેદા થાય છે, અસ્પષ્ટતા પેદા થઈ છે, તો તે અંગેનો આ ઉકેલ શું છે તે આપ થોડુંક અમારા શ્રોતાઓને જણાવશો તેવી આશા છે. રાજેશભાઈ.
નમસ્તે. દેવેન્દ્રભાઈ, ખૂબ અગત્યનો સવાલ છે કે જે વિષય ઉપર અત્યારે આપે આ મુદ્દો છેડ્યો છે કે હમણાં તાજેતરમાં જ સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે ફટાકડા બાબતે હવે અમુક વિસ્તાર એટલે કે 500 ચોરસ મીટર આપણે સુધીનો વિસ્તાર હોય તો એવા વિસ્તારના ફટાકડાના લાયસન્સ અમુક સર્ટન પેરામીટર સાથે જોઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને સ્થાનિક પ્રશાસન નક્કી કરીને એ લોકોને લાયસન્સ આપશે. એમાં ડાયરેક્ટર ફાયર પ્રિવેન્શન સર્વિસીસનો જે પરિપત્રની ચોખવટ કરવામાં આવે છે કે તેમાં આપણે વિગતવાર સ્પષ્ટતા કરી છે અને બધા ટેકનિકલ ઇક્વિપમેન્ટ્સ જે છે એ ઇક્વિપમેન્ટ્સ કેવા હોવા જોઈએ એનું વિવરણ પણ આપેલું છે. પણ મારા વ્યક્તિગત મત પ્રમાણે હું એવું સ્પષ્ટ માનું છું કે એકલો પરિપત્ર કરવાથી કે ટેકનિકલ બાબતો લખવાથી એને જસ્ટિફાય કરવું હોય તો પણ જસ્ટિફાય કરવાનું કદાચ મુશ્કેલ પડશે. આ એકદમ ટેકનિકલ બાબત છે અને ટેકનિકલ બાબત હોવાથી અને આ જે ઇક્વિપમેન્ટ્સ છે એની ટેકનિકલ રિક્વાયરમેન્ટ પ્રમાણે કેટલા એની મૂળભૂત જરૂરિયાત પ્રમાણે, એટલે આગ અકસ્માતની ઘટના બને તો એ કેટલા કારગર નીવડવા જોઈએ, એના ટેકનિકલ ધારાધોરણ મુજબ કેવી રીતે કાર્યરત હોવા જોઈએ, એ જેટલું ફાયર ઓફિસર ટેકનિકલી નક્કી કરી શકે એટલું કદાચ પોલીસ ખાતાના અધિકારી મિત્રો કે સ્થાનિક પ્રશાસનના કે જે લોકો આ બાબતનું ટેકનિકલ નોલેજ ધરાવતા નથી, એ લોકો કદાચ આને જસ્ટિફાય કરી શકશે નહીં એવું હું સ્પષ્ટ માનું છું.
જી રાજેશભાઈ, હવે રાજેશભાઈ, મારો પ્રશ્ન એ છે કે સરકાર દ્વારા 2021માં જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું તેમાં 500 ચોરસ મીટર કે તેથી વધુ ક્ષેત્રફળ માટે જ NOC લેવાની થતી હતી. તો આ વખતે 500 ચોરસ મીટરથી ઓછા ક્ષેત્રફળ માટે ફાયર NOCની જરૂરિયાત શા માટે હતી અને આવું પરિપત્ર શા માટે જાહેર કરવામાં આવ્યો?
આ જે ફટાકડાની બાબત જે છે કે 500 ચોરસ મીટર સુધીના વિસ્તારનું ફાયર સેફ્ટી સર્ટિફિકેટ કોણ આપે, એટલે એમાં બે મત કદાચ ચાલે છે કે કોર્પોરેશન વિસ્તારમાં આ બાબતને સર્ટિફાય કરવામાં આવે છે, જ્યારે રાજ્ય સરકારની સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસના જેટલો વિસ્તાર છે કે જ્યાં રિજિયોનલ ફાયર ઓફિસરો કાર્યરત છે, તો એ લોકો આનો અમલવારી કરાવડાવતા નથી. એ લોકો જે નોટિફિકેશન છે એને સ્ટ્રિક્ટલી રિજિડ રહે છે. અને જ્યારે કોર્પોરેશન એરિયામાં ભૂતકાળમાં બી 500 સ્ક્વેર મીટર કરતાં ઓછો વિસ્તાર હોય તો એને જરૂરી ઇન્સ્પેક્શન કરીને સર્ટિફાય કર્યા હોય એવા કદાચ ઉદાહરણો ઘણા આજે પણ મળી આવશે. સવાલ એ છે કે આ હવે દિવાળીનો તહેવાર માથા ઉપર છે અને આ જ્યારે એકદમ નજીકમાં છે, તો આ બાબતના નિર્ણયો પુખ્ત વિચારણા કરીને વેલ ઇન એડવાન્સમાં લેવાય કે આપણે જેથી કરીને છેલ્લા સમયે એની ટેકનિકલ કામગીરી કરવાની હોય તો એમાં કોઈ આપણે ક્ષતિ ના રહે, એમાં કોઈ ઉતાવળમાં બાંધછોડ કરવાનો વારો ના આવે, ચોકસાઈપૂર્વક એનું મોનિટરિંગ થાય, ઇન્સ્પેક્શન થાય, એના આપણે સાધનોની જે બી જરૂરી આવશ્યકતા હોય એનો અમલવારી અધિકારીઓ કરાવી શકે. એ બધી બાબતોની હકીકતને ધ્યાનમાં રાખીને જો આ નિર્ણય બહુ જ વહેલા લેવાની જરૂર હતી. હવે અત્યારે છેક છેલ્લી ઘડીએ જ્યારે આ હોય તો અત્યારે જે રીતે આપના કહેવા પ્રમાણે કે કદાચ પોલીસ વિભાગે ડીજી સાહેબને પણ કદાચ એવું જાણ કરી છે કે આ ટેકનિકલ મેટર છે ને પોલીસ કરતાં ફાયર ઓફિસરોને સોંપો. એક રીતે તો એ એકદમ જેન્યુઇન અને વ્યાજબી બાબત છે કે આ ફાયર ઓફિસરોનું કાર્યક્ષેત્ર છે અને એ લોકો દ્વારા જ મોનિટરિંગ થવું જોઈએ, કારણ કે ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે અને જેમ આપણે અગાઉ ચર્ચા કરી એ પ્રમાણે કે એનો ફાયર ફાઇટિંગ પંપ જે LPM એના ડિસ્ચાર્જ પરફોર્મન્સ સાથે જે કાર્યરત હોવો જોઈએ તો એ કાર્ય કરે છે કે નહીં, જે એની હોઝરીલના ડાયામીટર છે હોઝરીલ બરોબર ઇન્સ્ટોલ કરેલી છે કે નહીં, ડિટેક્ટર, ફાયર એલાર્મ, એક્સટિંગ્વિશર્સ બધા મૂકેલા છે કે નહીં, અને એ જગ્યા કેવી છે, નીચે દુકાન ઉપર મકાન નથી, જવા આવવાનો માર્ગ એક નથી, કાચું બાંધકામ નથી, પાકું બાંધકામ છે, ઇલેક્ટ્રિકલ વાયરિંગ પ્રોપર કરવામાં આવેલું છે કે નહીં, આ બધી જે ટેકનિકલ કન્સર્ન્સ બાબતો જે છે એ બધી બાબતો કદાચ ફાયર ઓફિસર જેટલો ચોકસાઈથી એને મોનિટર કરી શકે એ કદાચ પોલીસના મિત્રોને કરવામાં કદાચ તકલીફ પડે, અથવા એ અને એ પ્રમાણેનું કાર્યવાહી કરાવી હોય તો એ લોકોને હજુ થોડો સમયની જરૂર પડે. એટલે આ બાબતે હવે સરકારશ્રી દ્વારા જે બી નિર્ણય લેવાય એ મુજબની હકીકત બહાર આવશે.
જી રાજેશભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે ફાયર NOC એ ટેકનિકલ બાબત છે અને આ બાબતની જવાબદારી પોલીસ વિભાગને સોંપવામાં આવી છે, જે ટોટલી નોન ટેકનિકલ ડિપાર્ટમેન્ટ છે. તો આ કેટલા અંશે વ્યાજબી ગણાય અને તેનાથી પ્રજાના હિતો કેટલા અંશે જોખમી જાય તે જણાવશો.
હા, જે સરકારશ્રીનું 2021નું જે નોટિફિકેશન છે થર્ડ શેડ્યુલ, એ થર્ડ શેડ્યુલ બીના બે નંબરના મુદ્દોમાં બહુ સ્પષ્ટતાપૂર્વક જણાવેલું છે કે 500 સ્ક્વેર મીટર કરતાં ઓછો એરિયા હોય તો એ લોકોએ લાયસન્સની કદાચ જરૂર નથી. મીન્સ કે 500 સ્ક્વેર મીટર કરતાં વધારે એરિયા હોય એ લોકોને ફાયર સેફ્ટી સર્ટિફિકેટ લેવાના હોય છે. એટલે ઓટોમેટિકલી એનાથી ઓછો વિસ્તાર ધરાવતા હોય તો એ લોકોએ આપણે NOCની કે ફાયર સેફ્ટી સર્ટિફિકેટની જરૂર રહેતી નથી. પણ પાછળ સેકન્ડ પેજ ઉપરના 6 નંબરના મુદ્દામાં બી હું કદાચ ભૂલતો નથી તો એવું છે કે જે હેઝાર્ડિયસ છે એ ઇરિસ્પેક્ટિવ ઓફ એરિયા એમાં આપવાનો હોય છે. એટલે જો ફાયર ક્રેકર્સની વાત કરીએ તો એ હેઝાર્ડિયસ બી છે, એક્સપ્લોઝિવ કેટેગરીમાં આવે છે, એના સર્ટન નોર્મ્સ હોય છે અને એનો જે સલ્ફરનો જથ્થો હોય છે, જે દારૂનો જથ્થો, ફૂટવાનો જે પદાર્થ હોય છે, એ એનો ચોક્કસ માત્રામાં કેટલું જગ્યાને અનુસંધાનમાં ધ્યાનમાં રાખીને એના સલામતીના ધોરણોસર કેટલો સલ્ફરનો જથ્થો હોવો જોઈએ એનું એક લાયસન્સ ચોક્કસ કિલોની માત્રામાં પોલીસ વિભાગ તરફથી આપવામાં આવતું હોય છે. એટલે એ હેઝાર્ડિયસ છે અને એનું લાયસન્સ અલગથી હોવું જોઈએ. એ હકીકતને બીજો ધ્યાનમાં રાખવો અને એના સંભવિત જોખમોને ધ્યાનમાં રાખો તો આ બધાનું મોનિટરિંગ ટેકનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આ બાબતનું ટેકનિકલ ફાયર ફાઇટિંગનું, ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શનનું જે લોકોને નોલેજ છે, જેણે આ બાબતની ખાસ તાલીમ લીધેલી છે, એવા અધિકારીઓ મારફતે આનું મોનિટરિંગ થાય એ ખૂબ જ જરૂરી હોય છે.
મિત્રો, તો આ આપણી સાથે હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ચીફ ફાયર ઓફિસર શ્રી રાજેશભાઈ ભટ્ટ. તેમણે આ આપણને સમજાવ્યું કે સરકારના 2021ના નોટિફિકેશનમાં શું હતું અને 2025માં જે નોટિફિકેશન કર્યું છે 500 ચોરસ મીટરથી ઓછા ક્ષેત્રફળવાળા બાંધકામ અંગેનું ફાયર એનઓસીનું, તે બંને વચ્ચેની અસ્પષ્ટતા જે હતી, તે ગૂંચવણ હતો, તે આપણને સમજાવ્યો છે અને તેનાથી થતા નુકસાન, ફાયદા વગેરે બાબતોની પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરી છે. આશા છે આપને પસંદ આવી હશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.